હાલો વિદ્યાર્થી, ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જૂનાગઢ મહા મહાનગરપાલિકામાં જે ભરતી આવી છે એના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરવાની છે મિત્રો. અને ચેનલમાં જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને શેર કરજો, કારણ કે બીજા પણ મિત્રોને ઉપયોગી થાય. બધી વિડીયોમાં આપણે જે ડિસ્કસ કરવાના છીએ, તો આપણે વીડિયો શરૂઆત કરીએ. તો સંસ્થા છે જૂનાગઢ મહાનગરપાલિકા, પોસ્ટ વિવિધ છે. અરજી તમારે ઓનલાઈન માધ્યમ દ્વારા કરવાની રહેશે અને અરજી કરવાની છેલ્લી તારીખ છે ત્રણ એપ્રિલ. અને સત્તાવાર વેબસાઇટ અહીંયા આપેલી છે. અહીંયા બરોબર વેબસાઇટ દેખાતી નથી, એટલે આપણે હાવ છેલ્લે છેલ્લે વિડીયોના એન્ડમાં આપણે વેબસાઇટ એકદમ વ્યવસ્થિત આપેલી છે ને વિડીયોમાં બનાવી રહો, વીડિયો પૂરો નિહાળો તો તમને પૂરી માહિતી મળી રહે. તો જૂન તો આ રીતના છે. પોસ્ટના નામ જુદા જુદા અલગ અલગ આપે છે. ઓફિસ છે, સુપરિન્ટેન્ડન્ટ, આસિસ્ટન્ટ લીગલ ઓફિસર છે, લેબર ઓફિસર છે, સિનિયર સ્ટેશન સુપરસ્ટેટ, સબ એકાઉન્ટર, બરાબર, અલગ અલગ પોસ્ટ છે. સિનિયર ક્લાર્ક છે, જુનિયર ક્લાર્ક. અને ખાલી જગ્યાની વાત કરીએ તો અલગ અલગ છે, અહીંયા આપેલ છે. ત્રણ જગ્યા છે, બરાબર, બે નવ, બરાબર, કુલ મળી અને એક ચુમ્માલીસ જગ્યા પર ભરતી છે મિત્રો. તો જે મિત્રોને ફોર્મ ભરવાની ઈચ્છા હોય તે તાત્કાલિક ધોરણે ફોર્મ ભરવા, કારણ કે લાસ્ટ ડેટ છે એ ત્રણ એપ્રિલ છે. ત્રણ એપ્રિલ સુધીમાં છે તમારે ફોર્મ ઓકે કરવાનું રહેશે મિત્રો. લાસ્ટમાં આપણે એની વેબસાઇટ પણ આપેલી આપેલી છે, તમારે કઈ રીતના ફોર્મ ભરવાનું છે. શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ તો જીએમસી એટલે જે જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા જરૂરી શૈક્ષણિક લાયકાત તમામ પોસ્ટ માટે, અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ શૈક્ષણિક લાયકાત છે. તમે શૈક્ષણિક લાયકાત શું ધરાવો છો એ તમારા ઉપર આધાર રાખે મિત્રો. અને પગાર ધોરણની આપણે વાત કરીએ તો સ્ટાર્ટિંગ પગાર છે તો ઓગણીસ હજાર નવસોથી સ્ટાર્ટ થાય અને તમારો છેલ્લો પગાર છે ત્રેસઠ હજાર બસો સુધી તો એ રહેવા પાત્ર છે. તો જે મિત્રો લાભ લેવા માગતા હોય તે તાત્કાલિક ફોર્મ ભરો. અને જરૂરી ડોક્યુમેન્ટ છે તમારે ફોર્મ ભરવા માટે તો એટલે આધાર આધાર કાર્ડ છે, પાન કાર્ડ અને ચૂંટણી કાર્ડ, કોઈ મત એક પણ એ ડોક્યુમેન્ટ જરૂર પડશે. અને લાયસન્સ, ડ્રાઇવિંગ લાયસન્સ, પાસપોર્ટ સાઇઝના ફોટા છે, લિવિંગ સર્ટી, માર્કશીટ, જાતિનો દાખલો અને અન્ય જે બેઝિક છે આપણે જરૂરી ડોક્યુમેન્ટ છે એ પણ તમારે હાજર રાખવાના રહેશે. પસંદગી પ્રક્રિયા છે મેરિટ આધારિત રહેશે. અરજી કરવા અરજી કઈ રીતે કરવી તો તમારે અહીંયા છે સત્તાવાર વેબસાઇટ આપેલી છે જૂનાગઢ મહાનગરપાલિકા મ્યુનિસિપલ પાર્ટીની, બરાબર, એના પર જઈ અને તમારે છેલ્લી તારીખ ત્રણ એપ્રિલ સુધીમાં અરજી કમ્પ્લીટ કરવાની રહેશે. અને ભરતીના ફોર્મ ચૌદ માર્ચથી ફોર્મ ભરવાની શરૂ થઈ ગયેલા છે, એટલે ચાર માર્ચથી ફોર્મ ભરવાના શરૂ છે અને લાસ્ટ ડેટ છે એ ત્રણ એપ્રિલ છે, બરાબર. તો ઘણો ટાઈમ છે ચૌદ માર્ચથી. તો આ રીતના વીડિયો હતો. વીડિયો સારો લાગે ચેનલ સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરજો. મળી નવા વિડીયોમાં મિત્રો.